હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા બ્લોગ સાથે તમારા બધાનું સ્વાગત કરું છું. આજે ઘણા સમય બાદ આપણે નવો બ્લોગ વિડીયો લઈને આવી ગયા છે. એક મહિના જેવું થયું છે અને બ્લોગ નાખ્યો નહોતો, થોડીક તબિયત ખરાબ હતી ને સમય જતા કામ વધારે આવી ગયું હતું એટલે બ્લોગ વિડીયો બનાવવાનું થયું નહોતું. તો આજે ઘણા સમય બાદ બ્લોગ વિડીયો લઈને આવી ગયો છું. I hope કે તમે મજામાં જ હશો ને હું પણ મજામાં છું. તો યુટ્યુબ ફેમિલી, તમે આ બ્લોગમાં જોડાયેલા રહેજો. તો આજે આપણે જવાના છીએ સરસ મજાનું, એટલે કે લગ્ન પ્રસંગમાં જવાના છીએ. તો તમને ત્યાં બતાવવાના છે કેવી ટાઈમનું છે બધું સરસ મજાનું. તો ત્યાં અમે જોડાયેલા રહેજો. આપણે જઈશું હવે લગ્ન પ્રસંગમાં, અહીંયાથી ત્રીસ ચાલીસ કિલોમીટરના અંતરે. તો જરા કપડાં બપડા નવા પહેરી લીધા છે, તમે જોયો કોણ તમારો ભાઈ કેવો લાગે છે જરા કમેન્ટ મારી લેજો. એટલે આપણું બાઇક તૈયાર છે ને હવે આપણે બાઇક લઈને નીકળીશું.
તો થોડી વાર આપણે વચમાં ઊભા રહ્યા હતા અને ઠંડુ પણ પી લે એવું ઈચ્છા થઈ, તો બે ત્રણ ચાર માણસો વધારે હતા એટલે ઠંડુ પણ પીવાનું મન થઈ ગયું છે. તો બે સ્પ્રાઇટ મગાવી છે અને હવે આપણે ઠંડુ પી લઈશું. તમે જોઈ શકો છો બે બોટલ આવી ગઈ છે. હવે ખોલીને ગ્લાસમાં લઈને ઠંડુ પી લઈને પછી નીકળીશું આપણે રવાના થવા. સ્પ્રાઇટ પી લઈએ હાલ. તો ફાઇનલી આપણે લગ્ન પ્રસંગમાં પહોંચી ગયા છે. તમે જોયું છો સામે છે એન્ટ્રી ગેટ. તો હવે આપણે ત્યાં અંદર જઈએ.
ફાઇનલી આપણે લગ્ન પ્રસંગમાં હતો ત્યાં પહોંચી ગયા છે. તમે જોઈ શકો સરસ મજાનો અહીંયા વ્યૂ છે અને બધા પબ્લિક તમે જોઈ શકો આ બાજુ ધૂમધામથી નાચવાનું ચાલુ છે અને આ બાજુ બેઠા છે બધા લોકો. તો ફાઇનલી આપણે જમવા આવી લીધું છે અને સૌથી પહેલાં આપણે મંચુરિયન ટેસ્ટ કર્યું છે, તમે જોઈ શકો છો. ફાઇનલી આપણે મંચુરિયન ટેસ્ટ કર્યું હતું, એકદમ સ્વાદિષ્ટ. એ થાળી આવી ગઈ છે અને હવે આપણે લાઈનમાં થઈ જઈશું. એટલે આપણી થાળી આવી ગઈ છે અને હવે આપણે જમવા બેસીશું. ફાઇનલી પકોડી આવી ગઈ છે અને કાકો પકોડી ખાઈ રહ્યા છે, તમે જોઈ શકો. ફાઇનલી આપણે જમી લીધું છે અને તમે જોઈ શકો હવે શાંતિથી ઊભા છીએ. અહીંયા એકદમ ઘટાદાર લીમડાનો છાંયડો છે અને પબ્લિક પણ સામે બેઠી છે. જમવાનો પ્રોગ્રામ પતી ગયો છે અને હવે આપણે મળીએ. ફાઇનલી આપણે મુસળ પક્ષ તરફથી મામેરું લઈને આવ્યા તો હવે તો મામેરું ભરવાનો સમય થઈ ગયો છે અને બધા બેસી ગયા છે. તો હવે આપણે ત્યાં જઈએ અને મામેરું ભરી લઈએ. બધા ભાઈઓ તો ત્યાં જ છે. મામેરું ભરાઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. હા ભાઈ, મામેરું ભરાઈ રહ્યું છે હવે.
તો ફાઇનલી મામેરું ભરાઈ ગયું છે ને હવે થોડી વાર અમે બેઠા છીએ. હવે થોડી જ વારમાં લાડો ખોલી પડશે અને પછી ત્રણ વાગે ઓલમોસ્ટ આપણે વરઘોડું કાઢવાનું છે લાઈવ ડીજે વરઘોડું સાથે અને સરસ મજાનું. તો તમે બ્લોગમાં પણ જોતા રહેજો, મજા આવશે.
તો તમે હાલ જોઈ શકો છો કે હલ્દી રસમની તૈયારી થવા માંડી છે અને સરસ મજાનું ડેકોરેશન પણ ગોઠવાયું છે. હાલ વરઘોડું પેન્ડિંગ રાખ્યું, છ વાગ્યા પછી કાઢવાનું છે. અને હલ્દી રસમનું જે તમે જોઈ શકો સિનેમેટિક, હું તમને વ્યૂ બતાવું કેવી રીતનું બધું તૈયાર થયું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. ફોટા બોટા એકદમ વ્યૂ સારો આવવાનો છે. હલ્દી રસમ હું તમને બતાવું.
વાહ ભાઈ વાહ, મોજ મોજ, વાહ ભાઈ વાહ. તો ફાઇનલ હવે આપણે ઘરે આવી ગયા છે અને તમે જોઈ શકો હાલત અત્યારે સાંજે ખરાબ થઈ ગઈ છે. અને તમને જે વ્લોગ વિડીયો હતો તે બતાવ્યો, લગ્નમાં ગયા હતા, હલ્દી રસમ પણ બતાવી. તમને જો વ્લોગ વિડીયો સારો લાગે તો જરૂરથી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. તો આવજો, બાય બાય.